ધાંગધ્રાના વોર્ડ નંબર 4માં મુતરડી વરસાદી પાણીના કારણે ધરાશય થતા સોશિયલ મીડિયા વિડીયો આપ દ્વારા કરવામાં આવ્યો વાયરલ. વાયરલ વિડીયો બાબતે મીડિયા દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે માહિતી માંગતા મુતરડીના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા પાયે વિહોણા કામકાજ થતા બંધ કરવામાં આવ્યું. ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે એલર્ટ જાહેર કરાયું, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા પંથકમાં 3 રાત્રિના વરસાદને કારણે વોર્ડ નંબર 4 રામપુર સ્મશાનના ગેટ પાસે એક મુતરડી ધરાશય થઈ હતી, જેનો વિડીયો આમ આદમી પાર્ટી ધાંગધ્રાના પ્રમુખ ગુલઝાર વડાણીયાને આક્ષેપો સાથે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જે મીડિયાના ધ્યાનમાં આવતા તાત્કાલિક આ બાબતે ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરનો સંપર્ક કરી સત્ય હકીકત જાણી હતી અને ધરાશય મુતરડી બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર મટીલ કુમાર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આ વિડીયો સોશિયલ મીડિયાના મારફતે અમોને જાણ મળી છે. તેમણે આ વિડીયોની પુષ્ટિ કરતા જણાવેલ કે આ મુતરડીનું કામ અમારા સભ્યોશ્રીના લિસ્ટમાં આવેલ, જેનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા હાથ ધરેલ, પરંતુ કોન્ટ્રાક્ટરે કોઈપણ એન્જિનિયરિંગ માર્ગદર્શન વિના કામકાજ કરતા નગરપાલિકાના ધ્યાનમાં આવતા કામકાજ બંધ કરાવી કોન્ટ્રાક્ટ રદ કરેલ તેવું જણાવ્યું.
આજે સવારે ધાંગધ્રા નગરપાલિકા ખાતે વોર્ડ નંબર 4માં રામપુરી સ્મશાનના ગેટ આગળ એક મૂતરડી ધરાશાયી થયેલ હતી વોકરાની અંદર. સોશિયલ મીડિયાના માધ્યમથી આ માહિતી નગરપાલિકાને મળેલ હતી, જેનું કામ સભ્યશ્રીની યાદીમાં આવેલ હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ એન્જિનિયરની લાઇન દોરી વગર કામ ચાલુ કરવામાં આવેલ હતું, જે નગરપાલિકાના ધ્યાને આવતા તાત્કાલિક નગરપાલિકા દ્વારા કામ બંધ કરાવવામાં આવેલ હતું અને છેલ્લા ઘણા સમયથી કામ બંધ રાખેલ હતું.